કે બળદેવજી ઠાકોર પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા, એટલે પાંચ વર્ષ હું પંદર વર્ષ રહ્યો છું, પાંચ વર્ષ કડીમાં, દસ વર્ષ કલોલમાં. એમને કે એમના ગામમાં શું કર્યું? મારા ગામમાં નહીં, કડી અને કલોલમાં શું કર્યું? ખાલી ઇતિહાસ સાંભળવા તો કડીના અને કલોલના ગામડે ગામડે જજો કે મારા બાપા મર્યા ને મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે, એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે. પણ એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આંગળી ના કરશો.
કડી અને વિસાવદરની પેટા ચૂંટણી પેટા ચૂંટણીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલતો હોય છે. એવી જ રીતના એક આક્ષેપ નીતિન પટેલ પર કરવામાં આવ્યા. બળદેવજી ઠાકોરે આક્ષેપ કર્યા કે માલધારી સમાજની જમીનો નીતિન પટેલ ખાઈ ગયા છે અને એના સિવાય બહુ જ બધા આક્ષેપો એ ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા. બળદેવજી ઠાકોર જ્યારે કડી વિધાનસભાનો પ્રચાર કરી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીથી લઈને એમના નેતાઓએ દેશમાં શું કર્યું છે, રાજ્યમાં શું કર્યું છે અને કડીમાં શું કરવાના છે એ બધી જ વાત કરી છે. પ્રચાર દરમિયાન નીતિન પટેલ પર શું આક્ષેપ કરવામાં આવ્યા તે સાંભળો અને નીતિન પટેલે જવાબ શું આપ્યો તે પણ સાંભળો.
કાલથી ગોંડો બન્યો છે બળદેવજી. કઈ રીતે આગળ આયા એનું કાલનો ગોંડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે એને. મારે એને કહેવું છે કે કહેવું છે કે મારા બાપા મર્યા ને મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે, એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય.
આજુબાજુમાં બસો બસો વીઘાના જે જમીનો તમારા કડીના તમામે તમામ અને કલોલના બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય, પણ આજ બળદેવજીને પોતાની જમીનમાં એક ઘર રાખીને બેઠો છે એ તમને દેખાય છે. એ મારે તમને કહેવું છે. લોકોને ઉશ્કેરવાની કામગીરી, સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી, કુટુંબ કુટુંબ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે એને ઓળખવાની કામગીરી ઓળખવાની ઓળખવાની કામગીરી તમે કરજો, એને તમે ઓળખજો, એની વાતમાં તમે ના આવતા. અને મેં કહ્યું ને કે આ સીટ જીતાશે તો ગેનીબેનનો ડંકો દિલ્હીમાં વાગશે, બળદેવજીનો ડંકો ગુજરાતમાં વાગશે અને તમારો બધાનો ડંકો કડીમાં વાગશે. અને હોમાવાળો જીતશે ને તો કોઈની કોઈ ગણતરી ક્યાંય નહીં થાય. ઘણા બધા આપણા સમાજના ધારાસભ્યો તમારી વચ્ચે આવે છે. મારે ધારાસભ્યને વધારે નથી કહેવું, ખાલી બે વાતો કરવી છે કે કોઈ પણ સમાજનો એસટી એસસી ઓબીસીનો ધારાસભ્ય તમારી વચ્ચે આવે, આપણા સમાજનો ધારાસભ્ય તમારી વચ્ચે આવે તો એને ખાલી પૂછજો કે જ્યારે ઠાકોરોને અન્યાય થાય છે, વસ્તીના ધોરણે તમે અનામત આપો, એ વાતની રજૂઆત કરવાની થાય છે, તો તમે વિધાનસભામાં બેસીને કેમ રજૂઆત નથી કરતા? ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તમે કેમ વાત અવાજ ઉઠાવતા નથી? શું તમે ઠાકોરોના મત નથી લીધા? શું તમે એસટી ઓબીસીના મત નથી લીધા? ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના એસટી એસસી ઓબીસીના ઠાકોરોને વિનંતી કરું છું, એવા તમામે તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું કે જે સમાજના મતો લીધા છે, જ્યારે સમાજને અન્યાય થતો હોય ત્યારે એ સમાજની વાત પર તમે વિધાનસભામાં કરજો. આ તબક્કે એવા તમામે તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું. નોમ લેતો નથી, એક ધારાસભ્ય આજ કડીની એક સભામાં વાત કરી, ઠાકોર ધારાસભ્ય, શરમ આવે મને કે બળદેવજી ઠાકોર પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા, એટલે પાંચ વર્ષ હું પંદર વર્ષ રહ્યો છું, પાંચ વર્ષ કડીમાં, દસ વર્ષ કલોલમાં. એમને કે એમના ગામમાં શું કર્યું? મારા ગામમાં નહીં, કડી અને કલોલમાં શું કર્યું? ખાલી ઇતિહાસ સાંભળવા તો કડીના અને કલોલના ગામડે ગામડે જજો, તમને ખબર પડે સમાજ માટે શું લડાઈઓ લડ્યા છીએ. કડી કે કલોલ હોય ને, કોઈ ઠાકોરની જો કદાચ જમીન ઘસાઈ હોય તો કોઈની માની હિંમત નથી કે ઠાકોરને પાછી ના કરી આપવી પડે. આ કામ અમે કર્યું છે. અને કોઈ કોઈ વીરનો કોઈ માનો લાલ એમ કે કે રાજકારણની અંદર બળદેવજી એમને આવી અને એક કોઈ ગરીબનું ખોટું કર્યું, કોઈનું કોઈ લખાઈ લીધું, કોઈને કઈ મદદ ના કરી, એવો એક તમે ભાઈનો લાલ લાવજો, અમે જાહેર જીવન છોડી દેવાની અમારી તૈયારી છે.
તમારા બાળકો કઈ રીતે ના ભણી શકે એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું. સમગ્ર રાજ્યની અંદર સો હજાર પ્રાથમિક શાળાઓ બંધ કરી. તમારા બાળકો ભણી ગણીને હોશિયાર થશે તો કોણ કોણ કરશે એવું જેવા જે જે લોકો કહે છે ને એવા લોકોની એવા લોકોને ઓળખવાનો પણ પ્રયત્ન કરજો. આ તબક્કે મારે જાજુ કહેવું નથી, જ્ઞાનીબેનને સાંભળવાના છે. આપણે જ્ઞાનીબેન આપણી વચ્ચે આવ્યા છે. મેં કહ્યું તેમ સામાન્ય કુટુંબમાંથી ક્યાંથી ક્યાં પહોંચ્યા, એ ભણ્યા ને એટલા માટે પહોંચ્યા. બહેનો આવી છે કે આ દીકરીઓ બેઠી ને આ દીકરા નાના નાના બેઠા, એમને ભણા ભણાવવાની કામગીરી પણ સાથે સાથે કરજો. અભણ ના રાખતા. જ્યાં સુધી આપણો સમાજ ભણશે નહીં ત્યાં સુધી આગળ આવવાનો નથી. જો સમાજને આગળ લાવવો હશે તો તમારે તમારા દીકરા કે દીકરીને ભણાવવા પડશે. તમારી પાસે જમીન હશે, તમારી પાસે કોઈ મિલકત હશે, તમારી પાસે કોઈ ધંધો હશે તો એને સાચવવા માટે પણ તમારા તમારા દીકરા કે દીકરીને ભણાવવા પડશે. ખાલી ભણાઈએ અને નોકરી મળે એવું નહીં. આપણું ઘર, આપણું સારું ઘર ચલાવવા માટે પણ ઘરની અંદર શિક્ષણની જરૂરિયાત છે. ત્યારે આવનાર દિવસોમાં તમારા બાળકો પણ અભણ ના રહી જાય એની ખબર રાખજો. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી અમારું માન સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળ ના કરશો. મેં તો પ્રજાના વિકાસના નર્મદા સહિત અનેક કામો કર્યા છે. તમારા ઝાલોડા ગામમાં આપણા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું. પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે. કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે, એ તમે બધું અભ્યાસ કરો અને પછી મારી સામે બોલો. બીજું હું એમને કહીશ.
કે આજે પણ તમે કેટલાય એવા જમીન માલિકોના દલાલ છો જેમણે અમદાવાદમાં રહી Sanand road, Kadi Kalol road, Kadi Thor road એ બધા વિસ્તારમાં જે સેંકડો વીઘા જમીન ખરીદી છે, એ મોટા મોટા જમીન માલિકોના તમે દલાલ છો. આજે પણ તમારી બેઠક એમના ત્યાં ચાલુ છે, એટલે તમારે મને કંઈ કહેવાની જરૂર નથી. તમારી જાતને જુઓ એટલે બધી વાતનો ખુલાસો આવે. હું બળદેવજીને સ્પષ્ટતા કરવા આ માહિતી નથી આપતો, પણ કડી તાલુકાની જનતા, મહેસાણા જિલ્લાની અને ગુજરાતની જનતા જે કદાચ બે પાંચ ટકા કોંગ્રેસમાં માનતી હોય તો જોઈ લે કે કોંગ્રેસના કેવા નેતાઓ આજે કોંગ્રેસની વકીલાત કરવા, કોંગ્રેસ માટે મત માગવા માટે નીકળ્યા છે અને મારા જેવા માણસ સામે આક્ષેપ કરે છે. આજે મને આનંદ છે કે બે હજાર દસમાં મેં જમીન જે સોદો અટકાયો, હજુ પણ અટકાયેલો રાખ્યો છે અને કોર્ટ મેટર બનેલી છે, એ જમીનની કિંમત જે બળદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ સાતસોથી આઠસો કરોડ રૂપિયાની થઈ ચૂકી છે. એટલે મને આનંદ છે કે સરકારના પ્રજાલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે, પણ કડી તાલુકાની અમારા કણજરી ગામની ગોપાલક મંડળીની જે ટોપ લોકેશનવાળી અતિ કિંમતી જમીન છે, એ જમીન સરકારની મેં પોતે વ્યક્તિગત સંઘર્ષ કરી અને વેચાણ થતી અટકાવી છે. એટલે કડી તાલુકાને, ગોપાલકોને અને ગુજરાત સરકારને આજના ભાવે ગણીએ તો લગભગ સાતસો કરોડ રૂપિયાનું મેં મદદ કરી છે. સાતસો કરોડ રૂપિયા સરકારના આવા જે લેભાગુ અને દલાલ તત્વો છે એમના દ્વારા લૂંટાતી અટકાવી છે.